નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નર્મદા જિલ્લામાં વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનાર 35 જેટલા કર્મયોગીઓને 76માં પ્રજાસત્તાક પર્વની ડેડિયાપાડા ખાતે ઉજવણી થઈ હતી. તેમાં વિશેષ સન્માન પણ કરવામાં આવ્યા હતા. એસ્પિરેશનલ નર્મદા જિલ્લામાં વહીવટીતંત્ર સાથે પડછાયાની જેમ રહી કવરેજ કરી રાજ્ય કેન્દ્ર સરકારની ફ્લેગશીપ યોજનાઓની માધ્યમોમાં બહોળા પ્રચાર પ્રસારની લોક ઉપયોગી કામગીરી બદલ જિલ્લા માહિતી અધિકારી કચેરીનું બહુમાન કરી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના આ પ્રસંગે જિલ્લામાં વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરનારા કર્મયોગીઓમાં માહિતી વિભાગ, પોલીસ વિભાગ, 108 એમ્બ્યુલન્સના આરોગ્ય કર્મયોગીઓ, શિક્ષણ વિભાગ, મહેસૂલ વિભાગ, આંગણવાડી, રમતગમત, ખેતીવાડી અને સામાજિક સેવા ક્ષેત્રે પોતાનું બહુમૂલ્ય યોગદાન આપી રહેલી સ્વૈચ્છિક સંસ્થાના મળી કુલ 35 વ્યક્તિઓનું મહાનુભાવોના હસ્તે પ્રશસ્તિપત્ર આપી સન્માન કરી પ્રોત્સાહિત કરાયા હતા. આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.